તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને સુપ્રભાત. કેમ છો બધા, મજામાં? આપણે કાલે બ્લોગ બનાવ્યો જ નથી, તે આજે આપણે અપલોડ કરીએ. શું કયો, બધાને મજામાં? અત્યારે મમ્મી કહે છે કે ચકલીનું બચ્ચું છે, ક્યાં છે? ક્યાં? જો આ રહ્યું, નાનકડું છે, કયું છે, કઈ કઈ કરે છે કતનું. ઉલટા ઉલટ છે તો હાથમાં નથી આવતું. જો હાથમાં આવી ગયું ફાઇનલી. ભાગતું હતું ક્યારનું. હા, નાનું નાનકડું છે ને. મારો છે ને અહીંયા ક્યાંક છે આની અંદર, અહીંયા મારો છે ને અહીંયા
અહીંયા ઉપર. હાલે ખુરશી, હાલે તું પકડી રાખ, તો ખુરશી લઈ આવું.
ડુંગળી ટીંગાડીને અહીંયા મારો હે.
ભાઈ
તો ઉપર જો રહ્યો. બધા તો ઉઠી ગયા, પણ દીદી તો હજી ઉઠી છે, આરામમાં જ છે, આરામ જ કરવાનો છે ને. હું નાસ્તામાં શું છે?
ગાંઠિયા.
તો હું જાઉં ને ગાંઠિયા લઈ આવું, પછી મળીએ આપણે. ફાઇનલી મિત્રો, હું તો ગાંઠિયા લઈ આવ્યો છું. ગાંઠિયા વાઠિયા આવી ગયા છે, ચા બને છે, પરોઠા બને છે, હા રોટલી બને છે. આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે, તૈયાર કરવાનું બાકી છે એમ. એ ડુંગળી જ છે એમાં. આપણે મળીએ નાસ્તો કરીને. મિત્રો, નીચે બોલતો હતો રૂક્ષી. શું છે? આમ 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 આમ, યા નહીં, આમ આમ આમ. હાલો રૂક્ષી, આ તડકો આથી મજા આવે છે. હું જતો હતો દુકાન બાજુ આટો બાટો મારવા, તડકો હાથે. આવ નાય નાય. દીદી ક્યાં ગઈ? મળીએ આપણે દીદીને આપણે તો. આ ખોવાઈ ગઈ હતી અમારે કાલે. ક્યાં ગયા હતી કાલે?
મહેશ કાકાને જમવા.
એ એટલે કે જમી ગયા, મને કીધું પણ નહીં.
હાલ આજે જવાનું છે.
આજે તો હું ક્યાંય નથી જવાનો, આજે આરામ કરવાનો છે, બીજે ક્યાંય નથી જવાનો. કાલનો બ્લોગ આવ્યો?
નહીં.
એવું બનાવ્યો જ નથી કાલનો બ્લોગ તો ક્યાંથી આવે? તો બનાવતો હોય તો ઘેર બેઠા બેઠા.
તું નવરો જ છો, બનાવી.
ટાઈમ જ નથી આપણી પાસે. જમવાનું બનાવે?
કઈ નક્કી ન, અમારે તો જમવા જવાનું છે.
જી આવો, જી આવો, જમી આવો, જમી આવો. આવું છે
પાર્સલ આવ્યું ભાઈ, કાલે રિટર્ન કરવું આજે.
કાયમી કાયમી નવા નવા પાછા ચાલુ જ હોય એના. મીશો વાળા ખબર પડી ગઈ કે હવે અહીંયા જવાનું, બીજે ક્યાંય નથી જવાનું કે આપણે. હે
ફોન કરીને એડ્રેસ એ નોકવું છે, સીધા ઘરે આવી જાય.
પેલા મંગાવે તો કેન્સલ કરે, નો મજા આવે તો કેન્સલ કરી દે, બાકી મંગાવી દે. અમે
હા ભાઈ.
તો ફાઇનલી મિત્રો બધા અત્યારે જમી કરીને બેઠા છે. જમવામાં આવ્યા છે મધુરમમાં. આવા દીદી બેઠી જમીને કે કે બ્લોગ તો ઉતાર નાખ થોડો, કે તું બ્લોગ બનાવે ત્રણ મિનિટનો, ચાર મિનિટનો, થોડોક મોટો બનાવો. મોટો બનાવો તો કેટલોક બનાવો? પછી મોટો બહુ વધારે બનાવો તો તમને કોઈને ગમે નહીં. અત્યારે અમે છે મધુરમમાં અત્યારે. ફાઇનલી મિત્રો તડકો એટલો હતો છે એટલે અમે ઘરે પૂગી ગયા. તડકો બહુ છે, મારે બ્લોગ પણ જરાય મન નતું કે તડકો એટલો હે ને વાત જ પૂછોમાં. અત્યારે રોક્ષીબેન કે ક્યાં આવી ગયા હતા? હે હે ઘુમરા મારા માર છે. શું કે બેન તડકો
બહુ તડકો છે.
હું રાતા હોય તો
ફોન આવ્યો, જવું પડે ને જમવા.
તડકો બહુ છે મિત્રો અત્યારે.
ઓલી નેસીન જો.
ઓ એસીમાં આવું એને તો એ અહીંયા બેસી ગઈ છે, એ ખબર છે કે એસી દરવાજો એ જ છે. ખોલ છે ને એટલે વહી જાય. તો હવે બેન ખોલ તો તો વહી ગયા અંદર.
હવે નહીં નીકળે છ વાગ્યા સુધી.
તો છ વાગ્યા સુધી શાંતિ, હવે ન નીકળે, પૂરું થઈ ગયું. પછી એસીમાં સુઈ જાય, છ વાગ્યા નીકળશે. બાકી બાકી અમે જો સૂતા હોય પછી અમે ઉઠીને બહાર આવી ગયા હોય ને તો એ સૂતી રહી. બાકી બધાય જો બધાય બહાર નીકળી ગયા હોય ને તો વાહ વાહ આવે. જો અમે એક સૂતું હોય તો વાંધો ન આવે હજી.
એકલી ના રે, એકલી નો રહી શકે આપણા વગર. આપણે તો જોઈએ જ એને.
તો આપણે અત્યારે સૂઈ જાય. અત્યારના વાગ્યા છે અઢી વાગ્યા છે અત્યારે, તો સૂઈ જાય. મળીએ છ વાગે, સાત વાગે મળીએ. તો ફાઇનલી મિત્રો બધા ઉઠી તો ક્યાં ના ગયા છે ને અત્યારના વાગ્યા છે આઠ વાગી ગયા છે અત્યારે. ને બધા જમી લીધું હે. જમી અમે રોક્ષી આવી ગઈ. ક્યાંથી આવી તું?
હાલે અંદર. હાલો હાલો કોઈ દે.
હાલ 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 હાલ, અંદર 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 એસીમાં.
અંદર છૂટો કરી દઉં છું. એટલે નીકળીને.
કેમ કે અત્યારે અમે જાય છે ભવનાથ. ભવનાથ જાય છે મમ્મી, હું, દીદી ને બધા. દીદી જો ગાડી કાઢીને બેસી ગઈ છે. આપણે ગાડી કાઢવા બાકી છે. નહીં, ગાડી બહાર જ પડી આપણે. મમ્મી એવો આવતો થાય ને, મમ્મી આવે તો પછી જાય આપણે. હલો મમ્મી, ક્યાં જવાનું છે?
હા મળી લે. હાલો ભાઈ હાલો. ભવનાથ ફરવા.
શું કરવા? રોક્ષી તને મૂકીને જાય.
હાલ નીકળી જા. હાલ. હા.
તો જાય છે રોક્ષી દોડીને જાય. મિત્રો અત્યારે બધા નીકળીએ છીએ ભવનાથ, આપણે મળીએ ભવનાથે. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો અત્યારે બધા ભવનાથ પૂગી ગયા છે ને ભવનાથથી નીકળી પણ ગયા છે. એનું કારણ છે કે ટ્રાફિક એટલી છે ને એ વાત પૂછમાં જો ગાડીઓ ચાલુ ને ચાલુ જ છે. એક જાય, બીજી જાય, ત્રીજી જાય, પબ્લિક ફૂલ આવે છે અત્યારે. દામો અત્યારે અમે છે દામોકુંડ છે. મમ્મીને ઊભા છે નીચે. આ દામોકુંડ છે, તમે જોઈ લો. હવે મળીએ આપણે ગોલાએ.
મારા કરતા તો આનો મજા દીધી.
તો ફાઇનલી મિત્રો, બધા ગોલા ખાઈ લીધા અને મમ્મી ગોલા ખાય છે હજી. જો, એ હજી ગોલા ખાય છે. આમ બેન તારે ગોલા ખાય નહીં, પછી બધા બેઠા એની રાહ જોવે છે. હવે મળીએ આપણે ઘરે. ફાઇનલ મિત્રો, બધા ગોલા ખાઈને બધા આવી ગયા છે ઘરે ને અત્યારના વાગ્યા છે બાર જેવું થઈ ગયું છે અત્યારે. બધા સુઈ જાઓ અત્યારે. સવારે મળશું આપણે નવા બ્લોગની સાથે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ના ભૂલતા ને ચેનલમાં બન્યા રહેજો.